એક યુવાન છોકરી હતી, ખૂબ ગુસ્સાવાળી. તેના પિતા તેને રોજ એક ખીલ્લો અને હથોડો આપતા. જ્યારે પણ ગુસ્સો આવે ને, આ ખીલ્લો દિવાલમાં ઠોકી દે. પહેલા દિવસે તેણે 10 ખિલ્લા ઠોક્યા, પછી ધીમે ધીમે ઓછા થતા ગયા. એક દિવસ એવો આવ્યો કે તેણે એક પણ ખિલ્લો ન ઠોક્યો. તે ખુશ થઈને પિતા પાસે ગઈ, આજે એક પણ ખિલ્લો નથી ઠોક્યો. પિતાએ હસીને કહ્યું, સરસ, હવે તે બધા ખીલા પાછા કાઢી નાખ. છોકરીએ મહેનત કરીને બધા ખીલા પાછા કાઢ્યા, પણ દિવાલમાં કાણા રહી ગયા. પિતાએ દિવાલ બતાવી, જો ખીલ્લા નીકળી ગયા પણ નિશાન રહી ગયા. ગુસ્સામાં બોલાયેલા શબ્દો પણ આવા જ છે. શબ્દો પાછા લઈ શકાય, પણ તેના નિશાન હૃદય પર રહી જાય છે. છોકરીને સમજાયું, સંબંધોની દોરી ખૂબ નાજુક હોય છે. એકવાર તૂટે પછી ગમે તેટલો પ્રયત્ન કરો પણ ગાંઠ રહી જાય છે. માટે દરેક સંબંધને સાચવીને રાખો, ગુસ્સો ન કરો. ગુસ્સો એવો અગ્નિ છે કે પહેલાં આપણને અને પછી આપણા સંબંધોને બાળી નાખે છે. ગુસ્સામાં બોલાયેલા કડવા શબ્દો હંમેશા માટે સંબંધો પર એક ઊંડી અસર છોડી જાય છે. માફી માંગી શકાય છે, પણ નિશાન રહી જાય છે. માટે શાંત રહો અને તમારા શબ્દોનું ધ્યાન રાખો. શું કહેવું તમારું આ વિડીયો વિશે? એકવાર કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.